મિત્રો, બધા મજામાં મજામાં, કારણ કે આપણે બે બધા મજામાં છે. તું તો બોલતો નથી કઈ. આજે કોનો બર્થડે છે?
મંથો.
મંથો. તો આમ જોઈ લો કેટલા અંદર
લાવી અહીંયા ફોડવાનું છે.
બધા આવી ગયા છે. અજવાળું પડતું અંધકાર. તું તો કાંઈક બોલ.
મારે કાલે
આ પાવયો છે. ડિસ્કો કે ડિસ્કો ડિસ્કો. તો મિત્રો, બર્થડે છે, કેક જો.
એ ગાંડી.
બર્થડે છે બધાને. જોઈ શકો છો મિત્રો.
બર્થડે મંથન.
બર્થડે છે મંથન.
બાકસ લેતી.
બર્થડે બોય ને દેખાય.
તો બંધ કરો. સાફ કઈ છે.
વિરાટ ઓલા મંથન ને દેખાય.
લાઈટ બંધ થઈ. લાઈટ બંધ કરી માં.
એ સ્ટેપ લઈ આવો ને.
મંતુ, મંતુ, આ મંતુ.
હે?
આયા તો મંતુ.
પપ્પાને બોલાવો. તો મારે જગ્યાએ રાખજો ભાઈ.
પપ્પાને
પપ્પાને ને
તું મળીને કલાક કહું છું તાય.
મિત્રો.
મન તો ક્યાં ગયો? મન તો હાલ ઉભો રે આયા.
ફોટો પાડ લો.
મારે જગ્યાએ કીધું, મારી જગ્યા રાખજો એમાં.
બેહી જાઓ.
આ બધા શું તમારે આ જોવું છે બધાએ?
મારો બર્થડે
આ જોવાનું હોય, બીજું શું જોવાનું?
કાંઈ નહીં, રહેવા દે કોઈ વાત.
આ ઉભો રહે, પકડીને ઉભો રહે, ફોટો પાડ લે. હાથ ઝપાટો ન માર. લે તો આમ મેં કીધું.
લાય સર દોલાય.
ઓરો એને. અહીં ઉભો રહે. જાઓ, જાઓ. આ શું છે?
પેલા ઈ ખાવાનું નથી.
લે આવી ઓરો એ લે, જો આ આવે છે ફોટો, ઓરો લઈ લો, પકડ રાખો. એ પાડલા કાઢ મોઢામાં.
મન તો આમ જો, જો, દીદી ફોટો પાડે છે.
આજે મંતુનો બર્થડે છે, બર્થડે છે.
પણ હાથ તો પગે સાવા કરે છે.
હાથ આડો આવે, હાથ આડો આવે.
મારો ક્યાં હાથ આડો?
એ બેહાડી જો, બે
ના ના, ફુગા ફોડ નાખશે તો આગળ બધા.
અહીંયા દેખાડાયા.
અંજુમાં છે.
બધે
બસ બસ, એટલે બસ. હા, ફરવા પડે.
બાકી છે.
હાલો તો આરતી વિડિયો.
લાઈવ વિડિયો કરવાનો. એ ફૂટો.
આવી.
ફોડી નાખે.
વિડિયો ચાલુ છે.
વિડિયો બંધ કરવા, વિડિયો બંધ.
ગમતો પહેરે નહીં કોઈ.
હાલ મારા અમારે હારે હાલ હાલ આપણે બે હારે બોલશું. અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો. અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા વિડીયો આગળ આગળ જોતા રહો. Bye bye.